સુરતના લસકાણા વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય યુવકને આપઘાત માટે મજબૂર કરનારના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી હતી. લસકાણા વિસ્તારમાં બાવીસ વર્ષીય યુવકે આપઘાત કર્યો હતો, જેની તપાસમાં અજય સિરોયા ઉર્ફે મહાકાલ નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલ આરોપી અજય સિરોયાએ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપી અજય સિરોયાએ પતરાના શેડમાં ઊભી કરેલી દુકાન તોડી પાડવામાં આવી. લસકાણા વિસ્તારમાં આવેલ ગઢપુર ટાઉનશીપમાં રહેતા ખોડાભાઈ ગાબાણી હીરાના કારખાનામાં કામ કરી પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી બાવીસ વર્ષનો ચિત જર્મની જવા પ્રયાસો કરતો હતો. જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટના ખાતામાં દસ પોઈન્ટ એંસી લાખ બતાવવા પડતા હોય તે રકમ તેણે બેંકમાં જમા કરાવી હતી. દરમિયાન ચિતે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પરિવારજનોએ અંતિમ ક્રિયા આટોપ્યા બાદ ચિત્તના બેડરૂમમાં બેડની નીચેથી સુસાઇડ not મળી આવી હતી.
કઈ રીતના ડિમોલેશન કરવામાં આવ્યું છે અત્યારે?
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ ડિમોલિશન આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, કઈ રીતે ત્રાસ હતો એના?
જે આરોપી અજય સિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગ બનનાર આ ગુનાના ભોગ બનનારને એંસી હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત બે લાખ જેટલી રકમ પ્રેશરમાં રાખીને માગતો હતો, જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટમાંથી મળી આવેલ છે.
કેટલા ગુના દાખલ છે?
આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.